ખેડૂત મિત્રો આ તમે જોઈ શકો છો મરચાંની ક્વોલિટી એકદમ ચમકદાર છે અને સાઇઝ પણ સારી છે અને મતલબ નંબર વન ક્વોલિટી કહેવાય આ બરાબર ને જાય એક્સપોર્ટમાં જાય છે આ લેવાના હલો કા ખે જોઈ શકો છો મરચાનો લાગ જબરજસ્ત બધા જ છોડ ઉપર તમે એક સરખું રિઝલ્ટ જોઈ શકો છો જ્યાં જુઓ ત્યાં તમને મરચાં જ જોવાના મળશે આ મરચાંનું પૂરું ખેતર છે અને તમે જોઈ શકો છો એકદમ લીલું છમ અને મરચાંનો લાગ જોઈએ તો એકદમ ભરપૂર તો આપણે હવે ખેડૂત મિત્રનો પરિચય સાથે એમનો આપણે ઇન્ટરવ્યુ લઈએ નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં આજે ખેતરની અંદર મરચાંની ખેતી કરી છે બરાબર તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને મરચાંની ખેતી ક્યારથી કરી છે અને એમાં એમને શું ફાયદો મળ્યો છે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું ઉમેશભાઈ ઉમેશભાઈ પૂરું નામ ઉમેશભાઈ ગનુભાઈ પટેલ ઉમેશભાઈ ગનુભાઈ પટેલ અને મતલબ ગામ તમારું એટલે તાલુકો કયો કહેવાય વલસાડ વલસાડ અને જિલ્લો વલસાડ વલસાડ હા હવે મને તમે એ જણાવો કે આપણે અત્યારે તમારા ખેતરમાં ઊભા છે તો આ ખેતર તમારું પોતાનું છે કે કેવું આ બીજા ભાઈની જગ્યા છે ઓકે બીજા ભાઈની જગ્યા છે તેમાં તમે ખેતી કરી છે ઓકે તો આ મરચાંની જે ખેતી કરો છો એ કેટલા સમયથી તમે મતલબ ચાલુ કરી છ વર્ષથી બરાબર તો આ વર્ષે અને જે છ વર્ષની જે વાત કરીએ તમને દેખાય મતલબ પહેલી વસ્તુ તો એ જાણવા માંગીશ કે આની જાત કઈ છે ગૌરી છે ગૌરી પહેલાના સમયમાં કયું તમે બિયારણ નાખતા ગૌરી પણ નાખતા ને ઈગલ પણ નાખતા હા ગૌરીનું ઉત્પાદન સારું મળે હા એટલે આ વર્ષે તમે ગૌરી નું મતલબ બિયારણ નાખેલું છે તો મને એ જણાવો કે દર વર્ષે જે તમે ખેતી કરો છો તે અને આ વર્ષની ખેતીમાં શું ફેરફાર દેખાય તમને આ વર્ષે ઉત્પાદન પણ સારું દેખાતું છે અને પાકમાં બહુ રોગ કે એવું લાગેલું નહીં બરાબર છે અત્યારે આમ જોવા જઈએ તો વરસાદ તો અત્યાર સુધી આવ્યો બરાબર ને અને વરસાદ વાતાવરણ હોય તો ખેતીને નુકસાનકારક હોય ખાસ કરીને આ શાકભાજીમાં બરાબર ને ડાંગર કેવું હોય એમાં કઈ વાંધો નથી આવતો પણ આ જે ખાસ કરીને જે શાકભાજીની ખેતી છે એની અંદર ઘણું બધું નુકસાન થતું હોય તો મને એ જણાવો કે આ અત્યારે જે મરચાના છોડ છે કેટલા મહિના થઈ ગયા છે એ પહેલી ઓગસ્ટ અમે રોપણી ચાલુ કરી હતી હા મતલબ અત્યારે જોવા જઈએ તો ઓક્ટોબર ચાલે છે બરાબર ને તો ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર મતલબ લગભગ બે મહિના થયા બરાબર ને બે મહિના બે અઢી મહિના થઈ ગયા તો અઢી મહિનાની અંદર કેટલી વખત તમે તોડ લીધી કે હજુ કેવું છે એમ ત્રણ તોડ થઈ ગઈ છે ત્રણ તોડ થઈ ગઈ તો કેટલા દિવસ પછી તમે પહેલી તોડ લીધેલી પહેલી તોડ અમે દોઢ મહિનામાં લીધી હતી દોઢ મહિનાની અંદર બરાબર છે તો તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ આની અંદર શું કરી થોડીક એ વાત કરો ટ્રીટમેન્ટમાં તો વરસાદના વાતાવરણ વાતાવરણમાં ફૂગનાશક દવા વધારે પડતી રેડવી પડતી હોય છે અને બીજી પણ બધી કાળજી રાખવી પડતી હોય છે શરૂઆતમાં વધારે પડતા ખાતર નો ઉપયોગ કરવાથી પણ છોડ ને નુકસાન થતું હોય છે બરાબર છે એટલા માટે અમે શરૂઆતમાં તો આ બકરી વાળું જે ખાતર હોય એનો ઉપયોગ વધારે પડતો કરતા હોય બકરી લીંડીનો ઉપયોગ કરો હા એટલે તેનાથી થોડો રોગ પણ ઓછો લાગે અને ત્યારબાદ અમે આ બાયોફીટ ની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો ઓકે એટલે શરૂઆતમાં પાયામાં તમે બકરાનું જે મતલબ લીંડી આવે એનો ઉપયોગ કરેલો અને ત્યાર પછી તમે બાયો ફીટનો ઉપયોગ કર્યો બરાબર ને બાયોફિટ એટલે આજે તમારી પાસે અહીંયા નીચે આપણે રાખેલી છે આ જ બોટલને એનપીકે હા આ એનપીકે છે એનો ઉપયોગ તમે શરૂઆતમાં કરેલો નીચે બરાબર સાથે હા ફંગી જે હોય હા સાથે એનો પણ ઉપયોગ કર્યો એમ બરાબર છે અને ત્યાર પછી ત્યાર પછી આ બાયો 99 છે હા પછી આ જે સ્ટીમ રીચ છે એનો પણ ઉપયોગ કર્યો હા એનાથી ગ્રીનરી સારી આવે છે હા અને લાગ પણ સારો દેખાય લાગ તો તમે જોઈ જ લીધો છે હા લાગ તો આપણે જોયો છે ઓલરેડી આપણે ક્લિપ બનાવી છે એમાં કે જબરજસ્ત લાગતો છે તો અત્યારે ત્રણ તેડ તોડ થઈ ગઈ હા હવે ચોથી તોડ ક્યારે થશે ચોથી તોડ હવે તૈયારી જ છે દસેક દિવસમાં તૂટશે ઓકે તો પહેલી તોડ કેટલી નીકળેલી બીજી કેટલી ત્રીજી કેટલી અને ચોથી કેટલી નીકળે એવું લાગે પહેલી વાર અમારે આમ વીસ હજાર ની આસપાસ છોડ છે હા તેમાંથી હમણે પહેલી વાર પંદર હજાર પંદર મણ જે આટલા નીકળ્યા હતા ઓકે બીજી તોડમાં સો ની ઉપર નીકળી ગયા હતા હા હા અને ત્રીજીમાં અઢીસો ની આસપાસ ઓકે નીકળ્યા હતા હવે પછી ત્રણસો મણ ની આસપાસ નીકળશે ઓકે મતલબ પહેલી તોડ જે હતી એ કેટલી કીધી તમે પંદર મણ પંદર મણ ત્યાર સો ની ઉપર ઉપર પછી હા ત્રીજી ત્રીજી વખત વખત અઢીસો અને હવે ત્રણસો ની ઉપર નીકળી જશે બરાબર છે કારણ કે ઉત્પાદન જ એટલું મતલબ લાગજ અત્યારે જોરદાર એટલો દેખાઈ રહ્યો છે કે સો ટકા ગેરંટી છે કે મતલબ ત્રણસો ની ઉપર તો નીકળવાનું જ છે વધી પણ શકે બરાબર ને

રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો છો એનો પણ ઉપયોગ કરીએ છીએ બરાબર છે પણ જે વધારે માત્રામાં ઉપયોગ કરવો પડે એવું નહીં ને એવું નહીં હા ઓછી માત્રામાં વધારે ઉત્પાદન મળી જતું હા મતલબ જે રાસાયણિક ખાતરનો આપણે વધારે ઉપયોગ કરતા હોય એટલો ઉપયોગ કરવાની જરૂર નથી આ બાયોફિટ દવા ઉપયોગ કરવાના કારણે તો આ બાયોફિટ દવાના કારણે તમને કયા કયા ફાયદા અત્યારે દેખાઈ રહ્યા છે તમારા ખેતરમાં કારણ કે તમે છ વર્ષથી મરચાની ખેતી કરો છો એટલે તમને પાકો અનુભવ છે એટલા માટે આ પ્રશ્ન પૂછું છું એનો ઉપયોગ કરવાથી રોગ એટલો જલ્દી લાગુ પડતો નથી એમ હા છોડ જો મજબૂત હોય તો એને વધારે પડતો રોગ લાગતા જ નથી છોડ તંદુરસ્ત હોય એટલે રોગ લાગવાની શક્યતા નથી રહેતી બીજું ફૂટમાં કેવું છે બીજું કે એના લીધે જે ખાતરનો વધારે પડતો ઉપયોગ કરીએ તો એની દાંડી બહુ લાંબી લાંબી નીકળતી હોય છે ઓકે પણ એનાથી આ આ દવાનો ઉપયોગથી દાંડી પણ ટૂંકી જ હોય છે અને લાગ પણ સારો હોય છે એટલે દાંડી ટૂંકી હોય તો શું ફાયદો થાય દાંડી ટૂંકી હોય તો છોડ આમ લાંબો જતો હોય એનાથી લાગ આવતો નથી ઓકે

અને એ પણ વાદળછાયું વાતાવરણ હોય ત્યારે તો ઘણો પ્રશ્ન હોય અત્યારે તો થોડું ખુલ્લું વાતાવરણ છે પણ એના પહેલાના સમય મતલબ આજથી કદાચ દસ પંદર દિવસ પહેલાની જ વાત કરીએ તો બહુ વાદળછાયું વાતાવરણ હતું અને એમાં પણ તમે સારામાં સારું ઉત્પાદન લીધું છે તો ફૂલ ખરવાનો પ્રશ્ન કેટલો રહ્યો એમ આમ એટલા બધા નથી કરતા ને તો આ એક બહુ મોટો ફાયદો થઈ ગયો ખેડૂત મિત્રોને તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આપણે આ ખેડૂત મિત્રોની વાત સાંભળી અને એના એમના અનુભવ પ્રમાણે હવે આ તમે બાયોફીટ પહેલાના સમયમાં ક્યારેક વાપરેલી કે આ વખતે પહેલી વખત પહેલી જ વખત વાપરી તો તમારા અનુભવ કેવા રહ્યા સરસ છે અનુભવ બરાબર છે મતલબ કે આ સિઝનમાં તમે આ બાયોફિટ વાપરવાના છો બરાબર ને હા તો ખેડૂત મિત્રો તમે તમને કદાચ પ્રશ્નો થાય તમને મનમાં કંઈક શંકાનો શંકા આવે કે ભાઈ ખરેખર ખેડૂતની વાત સાચી છે કે તો એમના ખેતરમાં આવીને પણ તમે વિઝિટ લઈ શકો તો આપણે એમનો પરિચય ઓલરેડી આપ્યો જ છે અને એડ્રેસ પણ આપ્યું જ છે તમે મળવું હોય મુલાકાત પણ કરી શકો